શહેરના મોખડાજી સર્કલ નજીક ગાડી પાર્ક કરવા જેવી નજીવી બાબતે પંદર જણાનું ટોળું ઉશ્કેરાઈ જઈને આવતા એક યુવાન ઉપર હુમલો કરતા યુવાન ભાગી જતા તેને જીવ બચી ગયો. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. BHAVNAGAR શહેરના મોખડાજી સર્કલ નજીક રહેતા અરજુદ્દીન શેખ સાથે નિર્મળસિંહ સાથે ગાડી પાર્ક કરવાને લઈને બપોરના સમયે માથાકૂટ થયેલ હતી. ત્યારબાદ સાંજના સમયે સમાધાન માટેની વાત કરી હતી. જ્યારે રાત્રિના સમયે નિર્મળસિંહ સહિત દસથી વધુ શખ્સો આવીને અરજુદ્દીન શેખ ઉપર હુમલો કરાયો હતો. જ્યારે તમામ શખ્સોએ તલવાર, ધોકા જેવા હથિયારો લઈને યુવાન ઉપર હુમલો કરતા જ્યારે યુવાન ભાગી જતા તાત્કાલિક આજુબાજુના લોકો એકઠા થઈ જતા બધા શખ્સો ફરાર થઈ ગયા હતા. જ્યારે યુવાનને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે ઘટનાની જાણ પોલીસને થતાં એલસીબી, બી ડિવિઝન સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ટોળાને વિખેર્યા હતા.
મારું નામ અજરુદ્દીન શેખ, રહેવાનું પાર્ટ કોમ્પ્લેક્સમાં, મોખડાજી સર્કલ.
ક્યાં રહેવાનો, શું બનાવ બન્યો? બનાવ શું બન્યો?
આ બનાવ બન્યો ગાડી પાર્કિંગ બાબતે. એ ભાઈ બને ભાઈએ આવીને મને એમ કીધું આ ગાડી અહીંયા નહીં રાખવાની.
પછી
તો મેં એમ કીધું ગાડી કેમ નહીં રાખવાની? તો કે આ અમારી જગ્યા છે. તો એ બાબતમાં કે ગાડી તોડવા તોડવાય છે. મેં કીધું કેમ તોડો છે? મને એમ કરીને મને બે ત્રણે જણે માર્યો ને હાથ ને પગમાં ને બધી જગ્યાએ મારેલો છે. આ ફ્રેક્ચર આવેલું છે મારે, બરાબર. તે પછી સાંજે એ કે સમાધાન કરવાનું. તો સમાધાનની વાતથી પછી રાતે પાછા દસ પંદર જણા પીને આવ્યા, દારૂ પીને અપશબ્દ બોલવા માંડ્યા જેમ ફાવે એમ, ને ગાળું બોલવા માંડ્યા ને એની છરી, ગોદા ને તલવારો લઈને બધા મારી વાંહે દોડ્યા.
હમ
પંદરક જણા એની સાથે આવ્યા ને અમારા ઘર ઘરનાઓને ને ભાઈબંધોને ભાઈઓને બધાને ગાળું દીધી જેમ ફાવે એમ, મા બેનામાં.
હમ હમ
ને એની ત્રણ દી પહેલાં એ એક દારૂ પીને જ તે બહુ ત્રાસ છે એનો. એ દારૂ પીને તો અમારા ચાર પાંચ રિક્ષાઓના અહીંયા કાચ ફોડી નાખ્યા બધી. ને નાતી વિરુદ્ધ બહુ ગાળો જેમ ફાવે એમ અપશબ્દ બોલ્યા કરે છે.
નામ શું છે એનું?
લત્તાનો માહોલ ખરાબ કરે છે.
એનું નામ શું છે?
બૈરાને જેમ ફાવે એમ ગાળું બોલે છે. નિર્મળસિંહ. હા, એ સાંજે અત્યારે કરીશ.
ઓકે.